આશિરાવાંઢ પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ Jakhou મરીન પોલીસ સ્ટેશનની મુલાકાતે આવ્યા. આશિરાવાડ પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ Jakhou મરીન પોલીસ સ્ટેશનની મુલાકાતે આવ્યા હતા. તે દરમિયાન પોલીસ સ્ટેશનને લગતા વિવિધ રજિસ્ટર અને ક્રાઇમ શાખા, એકાઉન્ટ શાખા, એલસીબી શાખા, બારનિશી, પીસીઓ ટેબલ, વીએચએફ ડ્યુટી વગેરેની કામગીરીથી વિદ્યાર્થીઓને માહિતગાર કરવામાં આવ્યા હતા. હથિયાર વિશે જાણકારી પણ આપવામાં આવી હતી. She team દ્વારા ગુડ ટચ અને બેડ ટચ તથા જાતીય સતામણી વિશે પણ સમજ આપવામાં આવી હતી.
લોન પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ, સંતોષી માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.